નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે જસરા હત્યાકાંડના આરોપીઓને રિમાન્ડના પહેલા દિવસે કયા કયા પ્રશ્નો પૂછવામાં આવ્યા અને કેવો ઘટસ્ફોટ ખુલાસો થયો કે સુરેશ જોડે આટલી બધી પ્રોપર્ટી ક્યાંથી આવી. એટલે કે જે સુરેશે પૈસાની તંગી માટે, પૈસા માટે કરીને મર્ડર કર્યું હોય અને લૂંટફાટ કરી હોય એવી વાતચીતો થતી હતી, તો પોલીસ તપાસની અંદર એ ખુલીને બહાર આવ્યું કે સુરેશ જોડે આટલી બધી પ્રોપર્ટી ક્યાંથી આવી. મિત્રો, વાતચીત કરવાના છીએ ખૂબ વિગતે. હું છું Dilu Chaudharyને આપ જોડાઈ ચૂક્યા છો મારી ચેનલ સાથે, તો વિડીયોની અંદર ખૂબ ધ્યાનથી બનેલા રહેજો. તો જસરા હત્યાકાંડની અંદર દિવસે ને દિવસે નવા નવા પહેલુઓ બહાર આવી રહ્યા છે. નવા નવા પહેલુઓની અંદર નવા નવા પહેલુઓ ખુલી રહ્યા છે અને આપણે એક પછી એક બધા જ ઘટનાક્રમ બતાવી રહ્યા છીએ. 2 દિવસ પહેલાં પોલીસે રિમાન્ડ માગ્યા હતા અને 5 દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા હતા, જેમાં પહેલા દિવસના અંતે પોલીસે ઘણા બધા પ્રશ્નો પૂછ્યા અને ઘણા બધા પ્રશ્નોનો જવાબ પણ આપવામાં મળ્યા છે. પરંતુ પોલીસને જાણવા મળ્યું છે સૌથી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ કે સુરેશ જોડે આટલી પ્રોપર્ટી ક્યાંથી આવી. સુરેશ જોડે ઘણી બધી પ્રોપર્ટી આવી ગઈ, એટલે કે અમને જાણવા મળ્યું પોલીસને કે જ્યારે ગ્રામજનો જોડે વાતચીત કરી, આપણે પણ આ વસ્તુની પુષ્ટિ કરી કે જ્યારે ગામ લોકો જોડે વાતચીત કરી ત્યારે લોકોએ કહ્યું કે આજથી 3-4 વર્ષ પહેલાં સુરેશની પરિસ્થિતિ આવી સારી ન હતી. બાકી આ 3-4 વર્ષથી સુરેશની પરિસ્થિતિની અંદર ઘણો બધો ફેરફાર આવ્યો છે. એટલે કે સુરેશને 3 કે 4 તો ગાડીઓ રાખે છે, જેમાં એના ફાધર માટે અલગ ગાડી છે, એના પોતાના માટે અલગ ગાડી છે, દુકાને અલગ ગાડી છે, ઘરે ટ્રેક્ટર છે, ઘરે 200 ફૂટનો શેડ બનાવ્યો છે. ત્યારબાદ વાતચીત કરીએ તો રહેવા માટે નવું મકાન બનાવ્યું છે. આ બધું જ છેલ્લા 4 વર્ષની અંદર થયું છે. અને આમાં પણ સૌથી જોવાની વસ્તુ એ છે કે આ 4 વર્ષની અંદર આ બધું થયું છે, એમાં પણ એને ઘરે રહેવા માટે મકાન બનાવ્યું છે. ઘરે જોવા જઈએ તો 5 વીઘા જમીન છે. 5 વીઘામાં જમીનમાં પણ એટલું બધું છે નહીં કે જેની અંદર આ લોકો 5 વીઘાની અંદર આટલું બધું કરી શકે, કારણ કે આપણે પણ ખેતી કરતા હોઈએ અને આપણે પણ જાણતા હોઈએ. તો શરૂઆતની અંદર જે પોલીસને એવું લાગતું હતું કે આ જે સુરેશ છે એમને પૈસાની તંગી માટે એમના ફાધરને દેવું થઈ ગયું હતું, દેવું ભરવા માટે આ બધું કૃત્ય કર્યું હતું, તો પછી આ ગાડીઓને આ બધું જે આવ્યું એ ક્યાંયથી ખોટો પૈસો આવવાની આશંકા છે? શું ક્યાંયથી સુરેશે ખોટો પૈસો લાવ્યો હશે? સુરેશે કોઈ ખોટું કાર્ય કરી અને આ ક્ષેત્રની અંદર પૈસો આવ્યો હોય એવું તમને લાગી રહ્યું છે? તો પોલીસ એ દિશામાં હવે તપાસ આગળ વધારી રહી છે, કારણ કે જે પૈસાની તંગી માટે કરીને એમને આ કૃત્ય કર્યું હતું, તો પૈસાની તંગી તો એમને દૂર કરવી હોય તો એમના જોડે 3-4 ગાડીઓ છે, ટ્રેક્ટર છે, આ બધું પણ એમને કદાચ વેચી નાખ્યું હોત તો પણ એમને પૈસાની તંગી દૂર થઈ જોત. એવું તો હતું નહીં કે સુરેશે કોઈ ગરીબ વ્યક્તિ છે ને કોઈ ગરીબ વ્યક્તિ છે એટલે સુરેશને આ કરવું પડ્યું હોય. પરંતુ સુરેશે હવે એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે કે હવે કોઈ સુરેશે કોઈ આગળ તો કોઈ આવું કૃત્ય નથી કર્યું ને? કારણ કે જ્યારે ગામવાળા લોકોને, બીજા લોકોને પૂછવામાં આવ્યું ત્યારે એ માહિતી મળી કે સુરેશ અને એના ફાધર જોડે આજથી 4 વર્ષ પહેલાં પરિસ્થિતિ ઘરની એટલી સારી ન હતી, પરંતુ 4 વર્ષની અંદર એમના ઘરે ટ્રેક્ટર આવી ગયું, જેની કિંમત લગભગ 5થી 7 લાખ. ચાર ગાડીઓ છે, એમાંથી એક ગાડી ઘરે, એક ગાડી એના માટે અને એક ગાડી દુકાન માટે, ત્રણ ગાડીઓ અને બીજી ચોથી ગાડી પણ એ ફેરવતો હતો એવી વાતચીત છે. તો ચારેય ગાડીઓ સાવ જૂનામાં લાવો તો પણ એમની 2.5-2.5 લાખ રૂપિયા કિંમત ગણીએ તો 10 લાખે, 200 ફૂટનો શેડ મરાવો એટલે 10 લાખ રૂપિયા એ, ત્યારબાદ ઘર બનાવ્યું એટલે 10 લાખ રૂપિયા એ, તો 30, 40, 50 લાખ રૂપિયાની હેરાફેરી એ સુરેશના ઘરે એમણે ટૂંક સમયમાં જ થઈ હોય એવું લાગી રહ્યું છે. જ્યારે આ વાતચીત પોલીસને ખુલીને બહાર આવી ત્યારે પોલીસ પણ ચોંકી ગઈ, ઇન્ટ્રોગેશનમાં બેઠેલા આઈપીએસ મેમ પણ ચોંકી ગયા અને ચોંકી ગયા કે શું આ લોકોએ જે હત્યા કરવાની જે વાતચીત કરી કે હત્યા મેં આના માટે કરી હતી, એ લોકો જોડે આટલી પ્રોપર્ટી કેવી રીતે આવી છે? અમને શું ભૂતકાળની અંદર કોઈ બીજો ગુનો કર્યો છે? અને જો કર્યો હોય તો એની તપાસ થવી જોઈએ, કારણ કે મિત્રો, 5 વીઘા જમીનની અંદર આટલી બધી પ્રોપર્ટી છેલ્લા 4 વર્ષની અંદર કરવી એ કોઈ પણ કાળે શક્ય નથી. તેમ છતાં પણ એ તપાસનો વિષય છે અને તપાસ એમાં થવી જોઈએ. પરંતુ ઇન્ટ્રોગેશન દરમિયાન કેવા કેવા પ્રકારના પ્રશ્નો સુરેશને પૂછવામાં આવ્યા અને કેવા કેવા પ્રશ્નોનો કેવો જવાબ હતો, તો વાતચીત કરીએ તો પહેલો પ્રશ્ન પૂછવામાં એ આવ્યો હતો કે તમે હત્યા કેમ કરી? તો એ લોકોએ એવું કીધું કે અમે હત્યા કરવાનો સ્પષ્ટ જવાબ નથી આપ્યો, પરંતુ ગોળ ગોળ જવાબ આપ્યો કે અમારે પૈસાની ખૂબ બધી જરૂર હતી અને અમે દાગીના અહીંયા બહાર પહેરેલા હતા વસીમાને અને વર્ધા બાપુના દાગીના અમે જોતા હતા અને અમને લાલચ વધતી હતી. પરંતુ આ દાગીનાની લાલચ એમને વધતી હતી તો એમનો આ લાલચુનો એવો સ્વભાવ હોઈ શકે. પૈસાની તંગી નથી, કારણ કે ત્રણ ગાડીઓ, એક ટ્રેક્ટર ધરાવતો વ્યક્તિ ખાલી એટલું અડણું મૂકી દે તો પણ 15-20 લાખ રૂપિયાની વ્યવસ્થા એને આરામથી થઈ જાય, વેચી મારે તો પણ થઈ જાય. તો કદાચ તંગીમાં આવ્યા હોત, મંદીમાં હોત ને કોઈને પૈસા ચૂકવવાના હોત તો એ લોકોએ વેચી પણ માર્યું હોત ને વેચીને આપી પણ દીધા હોત. પરંતુ આ હત્યા તરફ પેરાયા એના પાછળનું કારણ ધીરે ધીરે આવી રહ્યું છે. તો પહેલાં જ જે સવાલ જે પૂછ્યો એનો જવાબ આ રીતે સુરેશે અને બધા લોકોએ આ રીતે ગોળ ગોળ આલ્યો કે કારણ આલ્યું હતું. પછી ત્યારબાદ પૂછવામાં આવ્યું કે કેટલા વાગે તમે ત્યાં ગયા હતા, એક્ઝેક્ટ કેટલા વાગે તમે પ્રવેશ્યા હતા? ત્યારે સુરેશે કહ્યું કે અમે 1થી 2 વાગ્યા વચ્ચે ઘરની અંદર પ્રવેશ્યા હતા. અને જ્યારે પછી ત્યાંથી કહેવામાં આવ્યું કે હત્યાને અંજામ આપી અને તમે ત્યાંથી કોણ કોણ નીકળ્યા હતા, ત્યારે કહ્યું કે અમે હત્યાને અંજામ આપી હું, સુરેશે કહ્યું, મારા મામા ઉમાભાઈ અને ઉમાભાઈનો ભાગ્યો દિલીપ ઉર્ફે ભુવા, આ ત્રણેય લોકો અમે ત્યાંથી દામારામપુરા જવા માટે નીકળ્યા હતા. તો પછી ત્યારબાદ જ્યારે પૂછવામાં આવ્યું કે તમે ત્યારબાદ કોના ઘરે ગયા, કોના ઘરેણાં આપ્યા, તો એ ભુવાના ઘરે ઘરેણાં મૂકે છે રાત્રે, ત્યારબાદ દામારામપુરા હોસ્પિટલની અંદર જાય છે અને ત્યાંથી પછી એ લોકો નીકળી જાય છે અહીંયા. અને એના પછી એ લોકો એક જવેલેસે જાય છે, જવેલેસે ઘરેણાં અડણા મૂકે છે અને અડણા મૂકીને 10 વાગે ત્યાં પાછા રિટર્ન આવી જાય છે. પછી પોલીસે પૂછ્યું કે તમે કોઈ એમ આપસી દુશ્મનીથી તમે આ કોઈ કૃત્ય કર્યું હતું? જેના જવાબમાં કહ્યું કે ના, અમારે કોઈ એવી દુશ્મની હતી નહીં, આજુ પડોશની અંદર રહેતા હતા, અમારે સંબંધ એકદમ સારા હતા. આ મામલે જ્યારે ગામવાળાને પૂછવામાં આવ્યું ત્યારે ગામવાળાએ પણ લોકોએ એવું કહ્યું કે આ લોકોની આજથી પહેલાં આવી કોઈ બબાલ, આવી કોઈ રાડ ગામની અંદર આવી નથી, પરંતુ જસરા ગામના લોકોએ એક ફેસલો લઈ લીધો છે અને એ ફેસલો એ લીધો છે કે સમગ્ર ગામે મળી અને આરોપી અને આરોપીના ઘરનાઓ જોડે બિલકુલ કોઈ પણ પ્રકારનો વ્યવહાર નહીં કરવાનો, એમને ગામથી અલગ કરી નાખ્યા છે, એમને જોડે વાતચીત નહીં કરવાની, એમના ઘરે કોઈ પાળ પ્રસંગ હોય તો જવાનું નહીં, એમને ગામમાંથી બહાર કરી દેવામાં આવ્યા છે. આ ગામવાળા લોકોએ નિર્ણય લીધો છે. ત્યારબાદ પોલીસ ઇન્ટ્રોગેશન કરતી હતી કે આમાં કોઈ બીજા આરોપી હોઈ શકે, આમાં કોઈ અન્ય આરોપીની ભાળ મળી હોય એવું બની શકે, કોઈ અન્ય આરોપીએ તમને સપોર્ટ કર્યો હોય કે કોઈ અન્ય આરોપી આની અંદર કહેતો હતો, તો એના અંદર સુરેશે સ્પષ્ટ ના પાડી છે. સુરેશે કહ્યું કે આ ઘટનાને અંજામ મેં, મારા મામા અને જે મારા મામાના ભાગિયા હતા ત્રણ લોકો, દિલીપભાઈ મળીને અમે ત્રણ લોકોએ આપ્યું હતું. આની અંદર મારા ફાધર પણ કંઈ પણ જાણતા નથી. તો પોલીસ ઇન્ટ્રોગેશનની અંદર નવી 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 વાતચીતો થઈ રહી છે, નવા નવા સવાલો થઈ રહ્યા છે ને નવા નવા સવાલો જેમ થઈ રહ્યા છે એમ સવાલો ઉપર નવનવા પહેલુઓ બહાર આવી રહ્યા છે. જ્યારે તાંત્રિક વિધિવાળું પૂછવામાં આવ્યું કે તમે આ કોઈ તાંત્રિક વિધિના ઉદ્દેશ્યથી કર્યું હતું, તો એમનું કહેવું હતું કે ભુવેજીએ અમને કહ્યું હતું કે આ રીતે તમે બોગરા લાવશો, એમ આ રીતે બોગરા લાવશો તો તમે એમને મંત્રીને ડબલ કરી આવશો, પરંતુ એમાં એ વાતની પુષ્ટિ નથી થતી કે તમે મર્ડર કરીને બોગરા લાવશો. જ્યારે આ ઘરેણાં લઈ અને એમના ઘરે પહોંચે છે, જ્યારે ત્યાંથી હથિયાર લઈ ધારીઓ લઈને ઘરે પહોંચે છે, ત્યારે ભુવાના ઘરે આ લોકો તિલક લગાવી, દોરી બાંધી અને ઘરેણાં અને હથિયારોની પૂજા પણ કરે છે. તો આ રીતે નવા નવા પહેલુઓ હવે એ આ તપાસની અંદર ખુલી રહ્યા છે. આવનારા સમયની અંદર પોલીસ આ ક્ષેત્રે કેટલી તપાસ કરે છે અને શું કરે છે એ નવું ખુલશે, પરંતુ અત્યારે તો પોલીસે એ દિશામાં તપાસ આગળ વધારી છે કે સુરેશ જોડે આટલી પ્રોપર્ટી આવી ક્યાંથી? ત્રણ ચાર ગાડીઓ છે, ટ્રેક્ટર છે, ઘરે 200 ફૂટનો શેડ મરાવ્યો છે, રહેવા માટે ઘર બનાવ્યું છે. આ પ્રોપર્ટીની તપાસ થવી જોઈએ કે ભૂતકાળની અંદર સુરેશે આ પ્રકારના કોઈ ગુનાહિત કાર્યો ઉચાર્યા તો નથી. તો આ બધાની તપાસમાં હવે પોલીસ લાગી છે. આજે રિમાન્ડનો પહેલો દિવસ પૂરો થયો છે મિત્રો, હજી બીજો, ત્રીજો, ચોથો દિવસ, પાંચમો દિવસ, જેમ જેમ દિવસો જશે એમ એમ આ ઘટનાનો પહેલુઓ ખુલતા રહેશે, પરંતુ એ સ્પષ્ટતા નથી આવી કે ઉદ્દેશ્ય શું હતું. હા, કદાચ આ લોકોનો લૂંટારો એવું મગજ હોઈ શકે, છેલ્લા 4 વર્ષથી આ લોકો આવા ખરાબ ધંધા કરીને પૈસા કમાતા હોય અને કદાચ પોલીસના ધ્યાનમાં ના આવ્યું હોય અને એ જ માટે કરીને આ કૃત્ય આદર્યું હોય એવી અત્યારે આશંકા લાગી રહી છે. કાલે શું થાય, નવું શું થશે, જેવું થશે એવું હું આપના સુધી પહોંચાડતો રહીશ, પરંતુ અત્યારે બસ આટલું. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary અને જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વીડિયો બનાવતો રહું. નમસ્કાર.